Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢ જિલ્લાના બાંટવાના દગડ ગામનો બનાવ. પોલીસની પરીક્ષાની તૈયારી કરતા યુવાને ગળો ફાંસો ખાઈને આત્મહત્યા કરી. પોલીસ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. હાલમાં જામનગર ખાતે પોલીસ ફિઝિકલ પરીક્ષામાં નાપાસ થયેલ યુવાને ઝાડ સાથે દોરી બાંધીને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી. બાટવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગતરોજ બાટવા પોલીસ સ્ટેશન ખાતે એક અકસ્માત મોતનો બનાવ જાહેર થયેલો છે, જેમાં મરણ જનાર પરેશભાઈ અમીરભાઈ કાનગડ, રહે દગડ, તાલુકો માણાવદરના રહીશ છે. જેઓએ ગઈ તારીખ 9 તારીખના રોજ જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ ભરતીની હાલમાં જે ફિઝિકલ ટેસ્ટ ચાલી રહ્યું છે એમાં દોડમાં ભાગ લેવા માટે ત્યાં ગયેલા હશે અને તેમાં તેઓ નિષ્ફળ ગયેલ હોય, જેને કારણે તેમને લાગી આવતા તેઓએ 9 તારીખે રિટર્ન આવી અને બાંટવા પાસે ગોપેશ્વર મંદિર સામે પાસે બાવળની કાંઠમાં ગળે ફાંસો ખાઈ અને સુસાઇડ કરેલો છે. જે અંગેની જાહેરાત તેઓના ભાઈ મનીષભાઈ અમીરભાઈ કાનગડે જાહેરાત કરતા કેશોદ પોલીસ, બાંટવા પોલીસ સ્ટેશને અકસ્માત મોતનો બનાવ જાહેર કરેલો હોય, જેની આગળની તપાસ બાંટવા પોલીસે હાથ ધરેલી છે.
રિપોર્ટર રાવલિયા, Matrubhumi news, Keshod. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.